નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. શિવ મંદિરના ગર્ભગૃહની બહાર જ કેમ બિરાજમાન હોય છે નંદી? નહીં જાણતા હોય આ રહસ્ય, તો ચાલો જાણીએ આ વિડીયોમાં. દેશ દુનિયામાં ભગવાન શિવના અનેક મંદિરો છે અને તમે જોયું જ હશે કે દરેક મંદિરમાં નંદી બિરાજમાન હોય છે. નોંધવા જેવી વાત એ છે કે શિવ મંદિરની અંદર નહીં, પરંતુ બહાર જ નંદી બિરાજમાન હોય છે. કોઈ પણ શિવ મંદિરના ગર્ભગૃહમાં તમે નંદીની પ્રતિમા નહીં જોઈ હોય. આવું શા કારણે? ચાલો આજે હું તમને તેનું કારણ જણાવું. પૌરાણિક કથા અનુસાર પૂર્વકાળમાં એક ઋષિ હતા, જેમનું નામ શિલાદ હતું. શિલાદ મુનિ મહાન તપસ્વી હતા અને બ્રહ્મચર્યનું પાલન કરતા હતા. એકવાર તેમના પિતૃઓએ તેમની સમક્ષ સપનામાં શિલાદ મુનિના પુત્રને જોવાની ઈચ્છા વ્યક્ત કરી, જે બાદ શિલાદ મુનિએ ચંદ્રદેવની તપસ્યા કરી તેમની પાસે એક એવા પુત્રની કામના કરી જેને જન્મ અને મૃત્યુનું કોઈ બંધન ન હોય. ઇન્દ્રદેવે આ ઈચ્છા પૂર્તિ માટે શિલાદ મુનિને ભગવાન શિવની તપસ્યા કરવાની સલાહ આપી. શિલાદ મુનિએ ભગવાન શિવની તપસ્યા કરીને તેમને પ્રસન્ન કર્યા અને શિલાદ મુનિને ભગવાન શિવે વરદાન આપ્યું કે જલ્દી જ મહાદેવ તેમના પુત્ર રૂપે અવતરિત થશે. એવું બન્યું પણ ખરા.
ભગવાન શિવના અંશ રૂપે નંદી જન્મ્યા.
ભગવાન શિવનો અંશ હોવાના કારણે નંદી અજર અમર તો હતા જ, પરંતુ તેઓ નિર્ભય પણ હતા અને ભગવાન શિવના અનન્ય ભક્ત પણ. નંદીની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શિવ અને માતા પાર્વતીએ નંદનીજીને સંપૂર્ણ ગણોના અધિપતિ બનાવ્યા, જે બાદ નંદી નંદીશ્વર કહેવાયા. આ ક્ષણના થોડા જ સમય બાદ નંદીના લગ્ન થયા. મરુતોની પુત્રી સુયશા સાથે નંદીએ ગૃહસ્થ જીવનમાં પ્રવેશ કર્યો. ભગવાન શિવે નંદીને વિવાહની ભેટ સ્વરૂપે વરદાન આપ્યું કે જ્યાં પણ નંદી હશે ત્યાં શિવ હશે અને જ્યાં ભગવાન શિવનો વાસ હશે ત્યાં નંદી પણ નિવાસ કરશે. આ જ કારણે એવો સવાલ ઉદ્ભવે કે નંદી ભગવાન શિવના મંદિરના ગર્ભગૃહની બહાર જ કેમ બિરાજે છે? તો તેનું પહેલું કારણ એ છે કે નંદી પોતાના ઈષ્ટને હંમેશા પોતાના નેત્રની સમક્ષ જોવા માગતા હતા. આ જ કારણ છે કે તે હંમેશા શિવજીની સામે બિરાજમાન હોય છે. તેવામાં મંદિરની બહાર અથવા ગર્ભગૃહની બહાર બિરાજમાન થવા પાછળનું કારણ છે તેમના વિવાહ. શિવજી પરિણીત છે. ભલે શિવ મંદિરમાં ભગવાન શિવ સાથે માતા પાર્વતીની પ્રતિમા હોય કે ન હોય, પરંતુ અર્ધનારીશ્વરના રૂપમાં તેઓ હંમેશા સાથે જ હોય છે અને એકબીજામાં સમાયેલા છે. આ જ કારણે નંદી ગર્ભગૃહની અંદર અથવા મંદિરની અંદર સ્થાપિત નથી, કારણ કે નંદીજીના ઈષ્ટ સાથે નંદીજીની માતા સ્વરૂપે મા પાર્વતી પણ વિદ્યમાન છે. આ કારણે દરેક શિવ મંદિરની બહાર સ્થાપિત છે. મિત્રો, મારો આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.